ગરુડ પુરાણ અધ્યાય 4, યમલોકનો ભયાનક માર્ગ. 1. પરિચય. ગરુડ પુરાણ હિન્દુ ધર્મના 18 મહાપુરાણોમાંનું એક અગત્યનું ગ્રંથ છે. ભગવાન વિષ્ણુ અને તેમના વાહન ગરુડ વચ્ચે થયેલ સંવાદ સ્વરૂપે આ પુરાણ રચાયું છે. મૃત્યુ, પરલોક, પિતૃઓના તર્પણ, શ્રાદ્ધ વિધિ અને યમલોકના માર્ગ વિશેનો સૌથી સ્પષ્ટ અને જીવંત વર્ણન ગરુડ પુરાણમાં મળે છે. અધ્યાય 4માં ખાસ કરીને મૃત્યુ પછી આત્માની યાત્રા, યમલોકના ડરાવના રસ્તા અને પાપના ફળોનું વર્ણન મળે છે. 2. અધ્યાયનો આરંભ. ગરુડજી ભગવાન વિષ્ણુને પૂછે છે, હે પ્રભુ, જીવ મૃત્યુ પછી ક્યાં જાય છે? પાપીઓનું શું થાય છે? યમલોક સુધી પહોંચવા માટે આત્મા કયો માર્ગ પાર કરે છે? ત્યારે ભગવાન વિષ્ણુ ખૂબ કરુણાભરી ભાષામાં કહે છે, હે ગરુડ, બધા જીવ આત્માઓ પોતાના કર્માનુસાર મૃત્યુ પછી એક માર્ગે જાય છે. ધર્માત્માઓને દેવયાન માર્ગ મળે છે અને પાપીઓને યમયાન માર્ગ મળે છે. 3. મૃત્યુ પછીનું પ્રથમ ચરણ. આત્મા જ્યારે શરીર છોડે છે ત્યારે પ્રથમ અદૃશ્ય લોકમાં પ્રવેશ કરે છે. અહીં તેને પિતા, પૂર્વજ અને દેવતાઓના દૂત દેખાય છે. સદ્ગુણવાળા આત્માને સ્નેહપૂર્વક બોલાવાય છે, જ્યારે પાપીઓને યમદૂત ભયાનક રૂપ ધારણ કરી બાંધીને ખેંચી જાય છે. 4. યમદૂતોનું વર્ણન. ગરુડ પુરાણ જણાવે છે કે યમદૂતોના રૂપ અસહ્ય અને ભયંકર હોય છે. આંખોમાં અગ્નિ જેવી જ્યોતિ, હાથમાં ત્રિશૂલ, પાશ, મજબૂત દોરડા અને લોખંડની સાંકળો. તેઓ પાપીને દોરડા વડે બાંધી ખેંચીને લઈ જાય છે. આ દ્રશ્ય માત્ર પાપીને જ નહીં, આસપાસના સૂક્ષ્મ લોકને પણ ડરાવે છે. 5. યમલોકનો ભયાનક માર્ગ, વૈતરણી નદી. પાપીના યમલોકના માર્ગમાં સૌથી પહેલા આવે છે વૈતરણી નદી. આ નદી લોહી, મલમૂત્ર અને કાંટાઓથી ભરેલી કહેવાય છે. સદ્ગુણવાળો આત્મા સહેલાઈથી પાર કરે છે, પણ પાપીને અગ્નિની જેમ ગરમ પાણીમાં તરવું પડે છે. જે લોકોએ પૃથ્વી પર ગૌસેવા, દાન, તીર્થસ્નાન કે પિતૃ તર્પણ કર્યું હોય તે વૈતરણી પાર કરવામાં સફળ થાય છે. 6. ભૂત પિશાચોનો પ્રદેશ. યમલોક જતાં માર્ગમાં આત્મા અનેક પ્રકારના ભૂત, પિશાચ અને રાક્ષસો ભરેલા પ્રદેશમાંથી પસાર થાય છે. પાપીઓ પર તેઓ હુમલો કરે છે, તેમની ત્વચા, માંસ અને હાડકાં ચીરી નાખે છે. આ દ્રશ્યો પાપીને તેના પાપોનું સ્મરણ કરાવે છે. 7. અગ્નિ પ્રદેશ અને કાંટાનો જંગલ. ગરુડ પુરાણ કહે છે કે પાપીઓને યમલોકના માર્ગમાં એક અગ્નિ પ્રદેશમાંથી પસાર થવું પડે છે, જ્યાં ગરમી અસહ્ય હોય છે. પછી કાંટાનો જંગલ આવે છે, લોખંડના કાંટા, તીખી પાંખડીઓ, જ્વલંત ઝાડ અને કરુણ ચીસો. જે લોકોએ પરસ્ત્રીગમન, ચોરી કે નિર્દોષને કષ્ટ આપ્યું હોય તેમને અહીં ગંભીર પીડા ભોગવવી પડે છે.
8. પાપ પ્રમાણે યમદંડ. ગરુડ પુરાણ પાપીઓને મળતા 84 નરકનું વર્ણન કરે છે. દરેક પાપ માટે અલગ દંડ છે. હત્યારોને કુકડા પક્ષી સમાન ચીરી ખાવામાં આવે છે. લોભીઓને લોખંડની કુંડમાં ઉકાળવામાં આવે છે. અતિ અહંકારીઓને અગ્નિમાં દાઝવામાં આવે છે. વ્યભિચારીઓને કાંટાળાં પર્વતો પર ખેંચવામાં આવે છે. 9. યમરાજના દરબાર સુધી. આ ભયંકર માર્ગ પાર કરીને આત્મા યમરાજના દરબારમાં પહોંચે છે. યમરાજના દરબારમાં ચિત્રગુપ્ત આત્માનું હિસાબ વાંચે છે. જન્મથી મૃત્યુ સુધીના કર્મોની વિગત તેની પાસે હોય છે. જે સારા કર્મો કરેલા હોય તેના ફળો પણ જણાવાય છે અને જે પાપ કરેલા હોય તેના દંડની યાદી પણ રજૂ થાય છે. 10. ધર્મ અને અધર્મનું તુલા. યમરાજના આદેશથી આત્માના કર્મોનું તોલ થાય છે. જો સારા કર્મો વધારે હોય તો સ્વર્ગ, નહીંતર નરક. પણ પિતૃતર્પણ, દાન, શ્રાદ્ધ વગેરે કરનાર પાપીને પણ રાહત મળે છે. 11. પિતૃપક્ષમાં ગરુડ પુરાણનું મહત્વ. પિતૃપક્ષ દરમિયાન ગરુડ પુરાણ સાંભળવાનો વિશેષ મહિમા છે. માન્યતા છે કે આ સમયમાં પૂર્વજોની આત્મા પૃથ્વી પર આવે છે. ગરુડ પુરાણના પાઠથી આત્માને શાંતિ, મુક્તિ અને પિતૃઓને પિંડદાન તર્પણનો ફળ મળે છે. 12. યમલોકના માર્ગના ભયાનક સંકેતો. ગરુડ પુરાણ જણાવે છે કે પાપના કાર્યોથી બચવું એ જ યમલોકના માર્ગની પીડા ટાળવાનો માર્ગ છે. સદાચાર, દાન, તીર્થયાત્રા, ભક્તિ અને પિતૃસેવા એ મુખ્ય સાધન છે. 13. મુક્તિનો માર્ગ. ભગવાન વિષ્ણુ કહે છે કે હે ગરુડ, માત્ર નરકનો ભય જ નહીં, પણ આત્માને પરમ મુક્તિ મેળવવી એ જ ધ્યેય હોવું જોઈએ. તે માટે વિષ્ણુ નામનો જપ, ગીતા ભાગવતનો પાઠ, દયાભાવ, અહિંસા, યજ્ઞદાન અને પિતૃ શ્રાદ્ધનું નિયમિત પાલન, આ બધું આત્માને મુક્તિના માર્ગે આગળ વધારે છે. 14. અંતિમ સંદેશ. ગરુડ પુરાણ અધ્યાય 4 અંતે સ્પષ્ટ કરે છે કે યમલોકનો ભયાનક માર્ગ પાપીઓને ડરાવવા માટે નથી, પણ જીવને ધર્મમાર્ગે દોરવા માટે છે. જો જીવ ધર્મ, કરુણા, ભક્તિ અને દાનનો આશ્રય લે તો તેને આ માર્ગમાં કોઈ પીડા નથી. ઉપસંહાર. ગરુડ પુરાણ અધ્યાય 4 પિતૃપક્ષમાં સાંભળવું કે વાંચવું ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ અધ્યાય માણસને મૃત્યુ પછીના જીવન વિશે જાગૃત કરે છે, પાપના ભયાનક પરિણામોથી બચાવે છે અને સદાચાર અપનાવવા પ્રેરણા આપે છે. પિતૃઓને શ્રદ્ધાંજલિ આપવી, દાન, તર્પણ, જપ, પૂજા, આ બધું કરીને આત્માને યમલોકના ભયાનક માર્ગમાંથી મુક્તિ મળે છે.